મોર્નિંગ ભારત તથા ભાઈઓ અને બહેનો, કેમ છો તમે? I hope તમે બધા મજામાં હોય. તો આજે છે રાંધણ છઠ. રાંધણ છઠ હોય એટલે સમજી લ્યો કે પૂરી, થેપલા, બેપલા બધું બનાવવાનું હોય. મારા મમ્મી રાત્રે બનાવતા હતા, તો કોના કોના ઘરે બનાવતા હોય એ મને કહેજો. અને મેં કીધું આજે નાનકડો વ્લોગ બનાવી દો, કેમ કે વ્લોગ કન્ટિન્યુ હશે ને તો તમને મજા આવશે. ભલે નાનો બનાવી પણ બનાવીશ. રેડી? તો ચાલો આપણે શોપે મળીએ. अपन आ ગયા દુકાન પે. દુકાન પર જોઈ લો, આજે કસ્ટમર નથી, બાકી હમણાં તો તહેવાર છે એટલે કસ્ટમર કસ્ટમર હોય. અને નાગેશભાઈ નીચે બેઠા. સાહેબ નાગેશભાઈ
શું કે ભાઈ, મજામાં? દેખાવ છું ને?
દેખાવો ને થોડોક એવો. યસ, તમારા સાતમ આઠમ હું કહે છે કેજો, કોણ કોણ રમવા જઈએ? સાચું બોલજો. જુગાર આપણને તો ઓછું આવડે. આવડે છે, એવું નથી કે નથી આવડતું, આવડે છે પણ ઓછું આવડે અને આપણે રમતા નથી.
એમ.
તમારા નાગેશભાઈ રમે હબ્બર.
ટાઈમ નથી મળતો ભાઈ રમવાનો.
હા, એ ફૂલ રમે.
ના હવે ભાઈ, ફૂલ બોલ નથી રમતો. આ તો આઈટમ આઈટમ હોય તો થોડું ઘણું આવડે હે આપણને. થોડી તીન પતિ આવડે, બીજું તો કાંઈ નથી આવડતું.
થોડું ઘણું નહીં, આપણે અત્યારે આઈટમ આઈટમમાં બિચારા હે ને જે કામ કરતા હોય ને કામ, એનું મેં જોયું હે, એ આખું વરો પૈસા ભેગા કરે.
અત્યારે સુરસુરી થઈ છે.
અત્યારે સુર સુર થઈ ગયા ને ભાઈ, વ્યાજે પૈસા લે 1 લાખ 2 લાખ, પછી આખું વરો ભરે. એવું ન કરતા હો ભાઈ તમે યાર, વ્યાજે પૈસા નહીં લેવાના કોઈ પાસેથી.
એ કવર કરી લો, કવરમાં હાવ કવર પેકેટ થઈ જાય એનું.
કવરમાં પોતે ઓલા ડબ્બામાં કવર પેક થઈ જાય એવું થઈ જાય, સમજો તમે.
આપણે જવું કાલ રમવા સાતમ છે ને?
સાતમ આઠમમાં તો પોલીસની રજા હોય યાર.
સાતમ આઠમમાં ચોકમાં આપણે ચાલુ હોય મસ્ત એવું કામકાજ.
કાંઈ વાંધો નહીં. આજનું રાંધણ છઠ છે, આજનું વેધર છે એક નંબર. નાગેશભાઈ નથી આવ્યા એટલે માનવભાઈને મોકલ્યો. નાગેશ આવે જ છે ને હમણાં કે વાર લાગશે? બાકી અત્યારે ખબર ન પડે તને. વેધર જો કેમ હે. मोहब्बत तुम्हारा भाई लग रहा है ना सेक्सी। मैं कभी कभी सोचता हूँ मैं इतना हैंडसम क्यों।
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
છોકરીઓ હેન્ડસમ છોકરા ગોતે છે તો હું એને હું દેખાતો નહીં? છોકરીને મારે કહેવાનું હોય કે હું તમને હું દેખાતો નથી યાર. એડ્રેસ બેડ્રેસ તો ખબર ન હોય તો તમને કહી દઉં કે મેરિયટ પ્લાઝા, ગાયત્રી સ્કૂલની એક્ઝેક્ટ સામે.
મારું બધા તારું લે.
ના ના.
કેમ અમારો કાનો ભાઈ? હું તો સેટ મારતો મારતો જો.
હેલો my old friend, કેમ છો?
હાલે હું સેટ માર દઉં.
I hope કે તમે અમોને ભૂલ્યા નથી.
મજામાં આવું. અમે આવ્યા હતા જીમમાં તો
ઓ, આ શું છે લા વિરાટ?
હે એના બાયસેપ કહેવાય.
આ શું કહેવાય આને? આ ડોલા કહેવાય, ડોલા. હવે અમારે વિરાટ ને અમે હે ને છેલ્લો લગભગ આના પછી એક છે ભાઈ હજી.
હવે પૂરું જય માતાજી.
જો ટાઈમ થઈ ગયો અમારો જવાનો. હવે વિમલભાઈ હમણાં થોડાક ધોમ થાય. આજે અમારો ભાઈ ફૂલ શાંતિથી બોડી બનાવે છે અને વિરાટે બાઈસેપ બાઈસેપ મારે છે, કેમ કે હવે રજા છે એનું હું તમને બતાડું.
કેમ કે રજા હે
જો વિમલભાઈ એમ 2 દિવસ માટે આપણા જીમમાં સાતમ આઠમ નિમિત્તે રજા છે.
અમારા માટે,
આ આવ્યા વિમલભાઈ.
અમારા માટે ખુશીનો દિવસ છે, કેમ કે અમારા ભાઈ કલ્પાએ ફોન લીધો છે.
આ કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન. આ વિમલભાઈની દુઆથી મોબાઈલ લીધો છે અને ભગવાન કરે અમને એવી દુઆ થાય અમે એવો 16 pro max.
મારે તો આવી દુવાની ભાઈ મારે.
તમારી બધી હાલત છે.
એ વિમલભાઈ,
ભગવાન તમને લોન લઈને લેવડાવી દે.
વિમલભાઈ તમારી દુવાથી ધારશું તો ઘણું થઈ જાય. જો અમારો લકી કાંઈ ઉપાધિ જો લવર બોય.
તમારો લકી ભાઈ છે ને, એનો બીજા શ્રાવણ મહિના હાલે તો હમણાં સાવ શાંતિ હાલે બધી વસ્તુમાં. એટલે શું કાંઈ થોડા
હું હે ને વિમલભાઈ, આપણા બધા આપણા જે ઘણા આવે ને જીમમાં એના સૂચના ઓચવી દો તો જરીક રિપીટ કરી દો તો. મેં તો એકવાર કહી દીધું.
શુક્ર શનિવાર 2 દિવસ જીમની અંદર રજા છે.
હા, અને મહેરબાની કરીને હે ને પગથિયું ચડવું નહીં.
નહીં, મહેરબાની કરીને ફોન ન કરતા, ખાલી વોટ્સઅપ.
હાલો ભાઈ કલ્પેશભાઈ, તમારે કઈ બે શબ્દ કેવા?
કઈ વાંધો નહીં, બસ વિમલભાઈ દુવાથી લીધો ફોન.
દાંત ક્યાં કાઢેલો બધા?
માલિક માલિક છે ભાઈ.
માલિક ઇતના કચ્ચા કે તો એક મોબાઈલ લે લેતે.
તું ભાઈ ક્યાં જઈશ આપણે જે જે કરવા? તું ક્યાં જઈશ? દાતાર જઈ. ક્યાં જઈ? દાતાર. જય દાતાર કહી દીધું એમ કહી દે, જય દાતાર બોલ તો ખરા. જય દાતાર, જય દાતાર બોલ.
પુષ્પા કર દો, પુષ્પા કર, પુષ્પા કરશે.
પેલા જય પુષ્પા કર દે, પુષ્પા કર દે.
હા,
અમે જઈ હી દાતારે. કેટલા દી પછી? હાલે પકડ પકડ.
બંધ નથી કરવાનું. હાલો આમ કરો, બોલ હવે, બોલ.
બોલ કઈક કઈક બોલ. હલો કે તો હલો કોણ બોલો?
હાલો કે તો શું કરો?
ઉપર હલો બોલ. હલો આવો બોલ. આમ કર દે લાઈક. આપણે ક્યાં જવાનું?
આમ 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 કર દે લાઈક. હા, એમ કરજે લાઈક.
કીલી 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 કાટી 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 કાટી. આમ કર દો, પા કર દે. આમ કર દે, આમ કર દે, આમ કર દે.
બાથુસ બાથુસ આ લા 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 આ લા લા.
તો તારી બેન.
આ ઘણા દિવસ પછી તમને દાતાના દર્શન કરાવું આફ્ટર લોંગ ટાઈમ. શિવભાઈ જો ટાટાણાન. ભાઈ ફૂલ ટ્રાફિકમાં હતા હિમાલયભાઈ, એલા ચીચોડામાં આવી ગયા છે, કેમ કે ટ્રાફિક હોય ને આજે. આજ હું ગયો નતો નાગેશ.
આજ ફૂલ ટ્રાફિક છે ને હવે.
હા, આપણી દુકાને હોય ને થોડોક રસ,
મેળે મેળ આવી ગયો આજે.
એટલે એ મોડો મોડો આવ્યો ડાયરેક્ટ દુકાનેથી, જમ્યું નથી ગયો. સુનિલભાઈ જો પગે લાગે છે હજી. આપણે લાગી લીધું, તમે લાગી લ્યો. જય દાતા.
Big thank you for being here.